તો અત્યારે હું આવી ગયો છું રાજકોટની અંદર ટાગોર રોડ ઉપર આવેલા BRICKS પોઈન્ટમાં. અહીંયા તમને interior અને એક્સટિરિયરમાં લાગતા ક્લેડિંગનો વિશાળ ખજાનો જોવા મળશે. તો ચાલો તમને એની વિઝિટ કરાવું, આવી જાઓ. BRICKS પોઈન્ટનું કામ શું છે અને આ BRICKS શું છે એ અમારા દર્શકોને જણાવો.
BRICKS પોઈન્ટમાં અમે આજ ઘણા વર્ષો થયા, સતત 8 વર્ષથી અમે ક્લેડિંગનું કામ કરીએ છીએ. નોર્મલી રેગ્યુલર એટલે રેડ BRICKS ના, રેડ BRICKS એટલે ખાલી BRICKS નથી હોતી, આમાં ઘણા બધા ટેક્સચર છે. જો આ આપણી પાસે છે અત્યારે મશીન પ્રેસ વસ્તુ છે, 100% સ્ટ્રેન્થ આવશે, exterior વસ્તુ છે, કોઈ પણ જાતનો કોઈ દી કાંઈ પ્રોબ્લેમ રહેતો નથી. બીજું કે ખાસ અમે ઇન્સ્ટોલેશન સાથેના કામ કરીએ છીએ. ઇન્સ્ટોલેશન સાથેની અંદર અમે મટીરિયલ પ્રોવાઈડ કરીએ છીએ, ફિટિંગ કરાવી દઈએ છીએ, એડેસિવ આની ઉપર લાગતું ખાસ કોટિંગ જે આપણે પાણીથી બચાવે છે. બ્રિક્સની અંદર ઘણી બધી વેરાયટી છે, જેમ કે આ તમે બધી જોઈ શકો છો, આ બધી રહી એ બધી મશીન પ્રેસ છે. એની અંદર ટેક્સચર અવેલેબલ છે, સિંગલ કલર અવેલેબલ છે, ડ્યુઅલ ટોન અવેલેબલ છે. એમાં ને એમાં બ્રિક્સની અંદર બીજી હેન્ડમોલ્ડ પ્રોડક્ટ આવે છે, જે હેન્ડમોલ્ડ પ્રોડક્ટમાં આ રીતનું પ્લેન ફિનિશિંગ આવે છે, ટેક્સચર આવી જશે, ઘણી બધી પ્રોડક્ટ છે, એમાં ડ્યુઅલ ટોન કલર આવી જશે. બીજું ખાસ કે અત્યાર સુધી BRICKS પોઈન્ટે રાજકોટની અંદર નામી બિલ્ડર ગ્રુપની સાથે સતત 7થી 8 વર્ષથી આ કાર્યરત છે, જેમાં આપણે સર્વપ્રથમ આવશે આસોપાલવ એવન્યુ, શાસ્ત્રીનગર, અજમેરા, આરકે સુપ્રીમ, મોવા ચોકડી પાસે, આરકે આઇકોનિક શીતલ પાર્ક ચોકડી પાસે, સિટી સ્પેસ આવી જશે આપણે જીવરાજ પાર્ક પાસે, કેનાલ રોડ ઉપર આવશે આપણે કલર્સનો જે કપડાનો શોરૂમ છે એ. અને અત્યારે હાલમાં જે અમારો મોટો પ્રોજેક્ટ ચાલુ છે એ છે ઓસ્કાર ગ્રુપનો ઓસ્કાર કિંગ્સ વિલે. તો ખાસ કરીને નમ્ર વિનંતી કે એકવાર આપના interior અને exterior આકર્ષક લુક માટે એકવાર જરૂરથી જરૂર વિઝિટ કરો BRICKS પોઈન્ટની. છે 8866652241, અમિતભાઈ વાઢેર, જે અત્યારે અહીંયા BRICKS પોઈન્ટના મેન ઓનર છે, આમની પાસેથી તમને બધી ફેસિલિટી પ્રોવાઈડ થઈ જશે. અને આપણું એડ્રેસ છે ટાગોર રોડ ઉપર વન દ્વારકા બિલ્ડિંગની સામે હરી પેલેસ, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 3 નંબરની ઓફિસ. નમસ્કાર.